જય શ્રી કૃષ્ણ બાળકો. ચાલો, આપણે આજે એક નવી રમત રમવાની છે, આચાકાનાજી. કઈ રમત? એમાં એવું છે કે હું કોઈ શબ્દ બોલું, એમાં જો તમારે આંખની જરૂર પડે તો તમારે હાથ આંખ ઉપર મૂકવાના, કાનની જરૂર પડે તો હાથ કાન ઉપર મૂકવાના, જીભની જરૂર પડે તો જીભ બહાર કાઢવાની, નાકની જરૂર પડે તો નાક પર હાથ મૂકવાનો, ચામડીનો કોઈ સ્પર્શ થાય એવો શબ્દ હોય તો ચામડી પર હાથ ફેરવવાના. બરાબર? રેડી? ચાલો, રેડી ને? ચાલો, જલેબી. શું કર્યું? સરસ. ટીવી જોવું. ગીત, ગીત. ફૂલ સૂંઘવું. પેંડા. બહુ ગંધ આવે છે. વિમાન. ટીવી. ટીવી ચાલુ હોય તો બે વસ્તુનો ઉપયોગ થશે, આંખ અને કાન. સંભળાય પણ ખરું ને? ચાલો, વરસાદમાં ભીના થવું. દૂધ ગરમ કરતાં દાઝી જવું. શું થાય? હા, ચામડીનો સ્પર્શ થાય, બરાબર ને? ચાલો, સરસ મજાનો બાગ જોવો. તીખા તીખા ગાંઠિયા. ગીત સાંભળવાની મજા આવે. ગીત સાંભળ, ટેપ સાંભળવાની મજા આવે. સરસ. તો આવી આપણે કાલે એક બીજી નવી રમત રમવાની છે, વાંચી માર. કઈ રમત? વાંચી માર. તો કોઈએ રજા પાડવાની નથી. અને હમણાં શ્રાવણ મહિનો ચાલે છે ને, તો આપણે કાલે એક વેશભૂષા કરવાના છીએ શંકર ભગવાનની. કોની? શંકર ભગવાનની. એટલે ભજન પણ ગાઈશું અને વેશભૂષા કરીશું, તો કોઈએ રજા પાડવાની નથી. ચાલો, તાળી પાડી દો.